ભુજના નાગોર ઓવરબ્રિજ પર બે ડમ્પર વચ્ચે અકસ્માત. કેબિનમાં ફસાયેલા ચાલકને ફાયર વિભાગે એક કલાકની જહેમત બાદ બચાવ્યો. કચ્છમાં માર્ગ અકસ્માતનો સિલસિલો સતત યથાવત રહ્યો છે. આજે ભુજની ભાગોળે ખાવડા તરફના માર્ગે આવેલા નાગોર ઓવરબ્રિજ પર બે ડમ્પર વચ્ચે જોરદાર ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો. ચોમાસામાં વધતા રોગચાળાને નાથવા પગલાં. રાપર નગરપાલિકા દ્વારા શહેરમાં મચ્છર નિયંત્રણ માટે ફોગિંગ અભિયાન શરૂ. ચોમાસાની ઋતુમાં શરદી, તાવ, ઉધરસ અને ખંજવાળ જેવા રોગોના લક્ષણો વધી રહ્યા છે. આ રોગચાળાને નિયંત્રિત કરવા માટે રાપર નગરપાલિકાએ ત્વરિત પગલાં લીધા છે. અંજાર આદિપુરમાં રખડતા ઢોરોનો ત્રાસ વધ્યો. રસ્તા પર છોડાતી ગાયો બની રહી અકસ્માતનું કારણ. લોકોની માંગ, નગરપાલિકા કડક પગલાં લે. અંજારના ઐતિહાસિક શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે. શહેરના રસ્તા ઉપર ગાયો અવરોધ બની રહી છે. આ વાહન ચાલકો અને રાહદારીઓ માટે મોટો ખતરો બની ગઈ છે. કાલે ઓપીએસને લઈ સરકારી કર્મીઓની દેશભરમાં રેલી. ગુજરાતના 1.5 લાખ કર્મી જોડાશે. 25 નવેમ્બર સુધી ઉપવાસ, ટ્વિટર અભિયાન, દિલ્હીમાં ધરણા સહિતના કાર્યક્રમો. NMOPS, National Movement for Old Pension Scheme, દેશભરમાં ચાલી રહી છે. આ માટે ભારતમાં 1 ઓગસ્ટે સરકારી કર્મચારીઓની રોષ રેલી યોજવાની છે. વાડીની 3800 ચોરસ મીટર જમીન શ્રી ગણપતિ મંદિર ટ્રસ્ટના નામે કરાઈ. આયશા બીબીના સાત વારસદારોએ નામ દાખલ કરાવી કબજો મેળવ્યો હતો. વડોદરાના કલેક્ટરે સુઓ મોટો દાખલ કરી નામ કમી કર્યા. વડોદરા, 18 કલાક પહેલા શહેરના વાડી શાસ્ત્રી પાર્ક પાસે આવેલી સોનાની લગડી જેવી 3800 ચોરસ મીટર જમીનમાં સરકારે સુઓ મોટો દાખલ કરી શ્રી ગણપતિ મંદિર ટ્રસ્ટનું નામ દાખલ કરવા હુકમ કર્યો હતો. જે હુકમના આધારે આજે પૂર્વ મામલતદારે પોલીસ બંદોબસ્ત વચ્ચે જમીનનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી. નવરાત્રી માટે અકોટા સ્ટેડિયમ સહિત 53 પ્લોટ ભાડે અપાશે. 1 રૂપિયાનું ટોકન ભરી આયોજકો બુકિંગ કરી શકશે. વીએમસીમાં 12 ઓગસ્ટ સુધીમાં રૂબરૂ અરજી કરવાની રહેશે. આગામી 22 સપ્ટેમ્બરથી શરૂ થતી નવરાત્રી માટે વડોદરા કોર્પોરેશન દ્વારા પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ 1 રૂપિયા ટોકન ભાડાથી અકોટા સ્ટેડિયમ સહિત 43 જેટલા પ્લોટ ભાડે આપવાની કવાયત શરૂ કરવામાં આવી છે.
સોસાયટીએ જીએસટી ભરવો પડશે. વર્ષે 20 લાખ મેન્ટેનન્સ લેતી સોસાયટી માટે જીએસટીમાં નોંધણી ફરજિયાત કરાઈ. શહેરમાં 33,000 સોસાયટીએ જીએસટી ભરવાની જવાબદારી ચકાસવી પડશે. સભ્યને મહિને 7,500નું મેન્ટેનન્સ ભરતા હશે તો સોસાયટીએ જીએસટી ભરવો પડશે. નાણામંત્રી નિર્મલા સીતારામણે તાજેતરમાં સંસદમાં સ્પષ્ટતા કરી હતી કે જે એપાર્ટમેન્ટનું વાર્ષિક કુલ ટર્નઓવર રૂપિયા 20 લાખ હોય તેમણે જીએસટીમાં નોંધણી કરાવવાની જવાબદારી આવશે. ઈરાન પાસેથી ઓઇલ ખરીદવાની ભારતને સજા. ટ્રમ્પે છ કંપની પર પ્રતિબંધ લગાવ્યો. પાકિસ્તાન સાથે ઓઇલ ડીલ કરીને કહ્યું, શું ખબર એક દિવસ પાકિસ્તાન ભારતને ઓઇલ વેચે. અમેરિકાએ ઈરાનથી ઓઇલ અને પેટ્રોકેમિકલ કારોબારમાં સામેલ થવા બદલ ઓછામાં ઓછી છ ભારતીય કંપની પર પ્રતિબંધો લાદ્યા છે. આ કાર્યવાહી તે 20 વૈશ્વિક કંપની પર કરવામાં આવેલી કાર્યવાહીનો એક ભાગ છે, જેણે ઈરાન સાથે વેપાર કરવાની દોષી ગણાવી છે. 1965માં મધ્યસ્થી થઈ એટલે છાડાબેટ ગુમાવ્યો. પ્રધાનમંત્રી દ્વારા ઓપરેશન સિંદૂર પર ચર્ચા દરમિયાન કચ્છના મુદ્દે કોંગ્રેસ પર હુમલો. કચ્છની 800 ચોરસ મીટર જમીન પાકિસ્તાનને સોંપવા મુદ્દે વડાપ્રધાને સાંસદમાં મુદ્દો ઉઠાવ્યો હોય તેવા સંભવત પ્રથમ બનાવ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે લોકસભામાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના જવાબમાં ભારતના મજબૂત, સફળ અને નિર્ણાયક ઓપરેશન સિંદૂર પર વિશેષ ચર્ચા દરમિયાન સંબોધન કર્યું હતું. ધોળાવીરામાં વિશ્વનું સૌથી જૂનું સાઇન બોર્ડ ફરી જમીનમાં દાટી દેવાયું. ચાલુ વર્ષે માર્ચ મહિનામાં રાષ્ટ્રપતિની ધોળાવીરાની મુલાકાત વખતે 10 અક્ષરોનું સાઇન બોર્ડ 23 વર્ષ બાદ જમીનમાંથી બહાર કઢાયું હતું. તેવામાં હવે આ સાઇન બોર્ડ ફરીથી
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.